હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજા જ છે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગમાં. જય સોનલમાં. સવાર થઈ ગયું છે, સાત વાગી ગયા છે અત્યારે તો, ને પીપા માટે જવાનું છે. આજ છે શનિવાર, તો આપણે શીરાવા નથી, આજે સાદું જ પીને જવાનું છે. તો હાલો તમે પણ સાદું પીવા ને સાદું પીને પછી આપણે જઈ. આજ તો અહીંયા અમારે પીપાવની અંદર અત્યારે આજે કથાનું પણ આયોજન છે. કદાચ કથામાં અહીંયા શૂટિંગ લેવા હોય તો લે, બાકીનું બધું તમને દેખાડી. તો તો તાવજી બ્લોગમાં બની રહ્યો. અને હાલો બસનો આગળ ટાઈમ થઈ જાય ને ફટાફટ આપણે જઈ પીપાવા. મિત્રો સાડા સાત થઈ ગયા છે અને જો બસ આવી ગઈ છે આપણી પીપાવ મારી. અને જોઈ લો મસ્તીનું અહીંનું લોકેશન, કાંઈ ઘટે નહીં હો ભાઈ, જોઈ લો. તો અટાણે કપાસ તો સુકાઈ ગયો, નકર મસ્ત લોકેશન આવતું હતું. તો એવું બધું છે. તો હાલો બસ આવી ગઈ છે ને ફટાફટ જાય પીપાવો ને નોકરીએ ચડી જાય ફટાફટ. સારું ચાલે કે બ્લોગમાં બધા. તો મિત્રો થઈ જાય છે સિગુટા અત્યારે, અને મારે થોડુંક બેંકે કામ છે, પૈસા ઉપાડવાના છે, એટલા માટે આપણે નીકળી પડ્યા છીએ બેંકે. ટુ વ્હીલમાં એ લગી આવ્યા હતા ને અત્યારે હવે બેંકે જવાનું છે, પૈસા ઉપાડવાના છે. તો આપણે પૈસા ઉપાડવા બેંકે જઈએ. અને ભાઈ આખું જે વ્લોગિંગમાં તો એવું છે ને, કામમાં મારે વ્લોગિંગ થતું જ નથી અહીંયા, એટલા માટે મારે અત્યારે ટાઈમ મળ્યો છે તો અત્યારે મેં કીધું વ્લોગિંગ કરી નાખી. તો અત્યારે વ્લોગિંગ આપણે સ્ટાર્ટ કરી નાખ્યું છે ને તમારો બધાનો સપોર્ટ છે એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. કારણ કે ભાઈ કલાકો જેમ જેમ ડાઉન થાય છે ને એમ એમ સડતી જાય છે, એટલે એ તમારી તમે વિડીયા જે જોવો છો એ માટે છે. તો બસ એવું છે. તો સારું હાલો હવે આપણે પૈસા ઉપાડવા જઈએ. તો મિત્રો જો પોપૈયો ખાવા બેસી ગયા છે ને, હાલો પોપૈયો ખાવા તમે તે ઘરના પોપૈયાની તો મજા જ અલગ છે. તો હાલો ફટાફટ પોપૈયું ખાઈ લઈ અને પછી નાવા જઈએ. નાવા જતો તો પોપૈયું યાદ આવી ગયું, મેં કીધું હાલો પોપૈયા ઉપર બટાટટી બોલાવી દઈ ને હાલો પોપૈયો ખાવા તમે આવો. ઘરના પોપૈયાની મજા જ અલગ છે ભાઈ. તો મિત્રો નાહીને આવી ગયા છે ને હાવ ધ્રુજી ગયા, કારણ કે નાવામાં તો અત્યારે જે ટાઈટ લાગે ને તમે વાત જ આવી તો એવું પાણી હતું ને તો મજા આવી ગઈ.
ગરમ પાણી બોલ બટા,
ગરમ પાણી ગરમ પાણી હતું એટલા માટે મજા આવી ગઈ. અને બસ અત્યારે જો પાછા આવી ગયા છે ખાવા માટે.
ખાવા ન કહેવાય બટા, જમવા કહેવાય. હાલો મિત્રો જમવા, લીલા મરચા લઈ લ્યો ત્યાંથી.
હું કોમેડી કરો. તો વાળું કરવા આવી ગયા છે મિત્રો, આપણી દેશી ભાષા વાળું કરવા આવી ગયા છે. જો મસ્તીનું અગરબત્તીને રાખી દીધી છે. આપણે શનિવારે આસી એટલા માટે જે એકટાણું છોડવાનું છે.
રામરસ લાવો.
જો કે ફરાળ બરાળ ને એ બધું તો ત્યાં કર્યું હતું ને આગળ આપણે પોપૈયામાંથી બટાજટી બોલાવી દીધી હતી. તો એવું બધું છે, જમવા બેઠા છીએ અને
બસ ભાઈ,
ભયો ભયો. પપ્પા, તમારે કંઈ કેવું છે અમારા યુટ્યુબમાં?
હા, રામરસ. આને રામરસ કહેવાય, બીજું ન કહેવાય.
રામરસ મીઠું,
મીઠું ન કહેવાય બટા, મીઠું ન હોય એના કહેવાય મીઠું.
રામરસ.
આનામાં ને આ રામરસ કહેવાય. બધાયમાં ચાલે.
હમ સરસ.
નમો વિષ્ણુ ભગવાન.
પપ્પાને જવાનું છે અત્યારે નોકરી, એટલે માટે જમવા બેસી ગયા છે બધા યાર ભાઈ. તો હાલો ફટાફટ જમી લઈએ અને જમીને પછી વાત કરીએ. તાવજી બ્લોગમાં બનાવી રહ્યો અને સપોર્ટ કરતા રહો. તો મિત્રો જો અહીં હું આવી ગયા છીએ અને હવે આપણે વીડિયો તો અહીંયા એન્ડ કરી દઈએ ને આવો નવો સપોર્ટ કરતા રહ્યો અને ખૂબ ખૂબ મારી ચેનલમાં જોતા રહો વીડિયો, જેથી મારે મોનેટાઈઝ વહેલા થાય, કારણ કે વરસદી થઈ ગયું છે કે એટલા માટે બીજા વિડીયોને છે ને જે કલાકો કપાતી જાય છે. તો આ વીડિયો તમે બધા જોતા રહો ને તો એ કલાકો સડતી રહે એવું છે. તો સારું, વિડીયોને એન્ડ કરીશું. આશા છે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું આવા જ વ્લોગમાં બીજા વ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ. ચેનલની અંદર નવા આવ્યા હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.